ખબર અમદાવાદમાં તમે ઘણા બધા વિશિષ્ટ પ્રકારના વ્લોગ જોતા હશો, ઘણી બધી જગ્યાઓના, ઘણા બધા વ્યક્તિ વિશેષના. આજે હું તમને એક વિશિષ્ટ પ્રકારનો વ્લોગ બતાવવા જઈ રહ્યો છું. એ વ્લોગ બહુ જ ખાસ છે, કેમ કે આખા પરિવારની વચ્ચે જે અમે બધા ભેગા થઈને ઉજવણી કરવાના છીએ એ ઉપરનો વ્લોગ છે. આજે ફેમિલી સ્પેશિયલ વ્લોગ છે. ઘણા બધા મિત્રોની એવી ખ્વાહિશ હતી કે ક્યારેક ફેમિલી વ્લોગ પણ બનાવો, તો આજે તમારા સૌની સમક્ષ પેશ છે ખબર અમદાવાદનો ફેમિલી બ્લોગ. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKant VAGHELA અને ખબર અમદાવાદમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સાસરું મારું GANDHINAGARમાં છે અને GANDHINAGARમાં અમારા ઇનલોઝ તરફથી આજે જમવાનો પ્રોગ્રામ છે. રાતના અમે લોકોએ DINNERનું આયોજન કર્યું છે, જેમાં આ સ્પેશિયલ એમના ગાર્ડનમાં ચૂલા ઉપર બધી રસોઈની તૈયારી થઈ રહી છે અને રસોઈના એક્સપર્ટ છે મારા શાળાની વાઈફ ટ્વિંકલ, જે બહુ જ લઝીઝ અને એકદમ ટેસ્ટી વાનગીઓ બનાવે છે. એના હાથની રસોઈ આજે અમે માણવાના છીએ અને બધા ફેમિલી ભેગા મળીને આજે બિલકુલ સરસ મજાનું DINNER આયોજન કરવાના છીએ. સાસુ સસરા અને મારા શાળાને બધાનું આખું ફેમિલી બધા ભેગા થયા છે. વન બાય વન હું તમારા બધાની ઓળખાણ કરાવવાનો છું અને આ સાથે આખો અમારો ફેમિલી બ્લોગ શિયાળાની સાંજે ચૂલાની સાક્ષીએ થતા દેશી ઢબના ભોજનથી તરબતર રહેવાનો છે. તમે જોઈને તમારા મોઢામાં પાણી આવી જશે એટલી સરસ તૈયારીઓ થઈ ચૂકી છે. તો જઈએ હવે અત્યારે શું શું તૈયારી ચાલી રહી છે, રસોડામાં શું શું તૈયારીઓ ચાલુ રહી છે અને અંદર ઘરમાં પણ અમુક જે વાનગીઓ છે અમુક થોડીક ઘરમાં બની રહી છે, પણ બાજરાના રોટલા અને રીંગણાનો ઓળો એ ગાર્ડનમાં સ્પેશિયલ ચૂલા ઉપર બનાવવામાં આવેલું છે.
અત્યારે ચૂલા ઉપર મસ્ત માટીના વાસણમાં બની રહ્યું છે રીંગણાનું ભરથું. રીંગણાનો ઓળો મારો ફેવરિટ છે, એ બની રહ્યો છે અને એ જોતાં મેં મારા મોઢામાં પાણી આવી રહ્યું છે. ખરેખર બહુ જ સરસ એની જે એરોમા છે એ સૂંઘીને જ, એ એરોમાની સુગંધ માત્રથી જ વાતાવરણ મઘમઘી ઉઠ્યું છે. એને બનાવવાવાળી જે મારા શાળાની વાઈફ છે ટ્વિંકલ, એની સાથે વાત કરીને એની થોડીક આ બાબતે એની કોમેન્ટ લઈએ.
હાય એવરીવન, આજે અમારા ઘરે દરેક જણને બોલાવીને મારી દરેક સિસ્ટર ઇન લો અને એમના બાળકોને અને મારા નણંદોઈને બધાને અમે સાથે અહીંયા પ્રોગ્રામ કરી રહ્યા છીએ. રીંગણનો ઓળો અને બાજરીના રોટલા, એ પણ ગાર્ડનની અંદર ચૂલા ઉપર, જે આપણે દેશી સ્ટાઇલમાં ચૂલા ઉપર બનાવીએ છીએ એ જ રીતે તમે જોઈ રહ્યા છો કે માટીના વાસણની અંદર મેં રીંગણનો ઓળો તૈયાર કર્યો છે. મસ્ત ચટાકેદાર અને દરેકને ખાઈને મજા આવે. શિયાળાનો ટાઈમ છે, શિયાળાની ઋતુની અંદર બાજરીના રોટલા અને રીંગણના ઓળાની બહુ જ મજા આવે છે. એને ખાઈને એકદમ એમ કહેવાય કે ગામડાની પૂરેપૂરી ગામડાની ફ્લેવર આપણને આ ગામડાની અંદર જે રીતે જમતા હોય છે અને જે રીતે મોજ માણતા હોય છે એ બધી યાદ તાજી થઈ રહી છે.
ફ્લેવર ગામડાની.
આજે અમારું આખું જ FAMILY બધા જ આનો ટેસ્ટ લઈને અને બધા જ એન્જોય કરશું. હવે આ ભરથું તૈયાર થઈ ગયું છે ઓલમોસ્ટ, બરાબર? તો હું એને હવે નીચે લઈ લઈશ. એ પછી આપણે બાજરીના રોટલા બનાવીશું. બાજરીના રોટલા માટે આપણે સૌથી સારામાં સારી વસ્તુ રહેશે માટીની કઢાઈ. હવે હું બનાવવા જઈ રહી છું બાજરીના રોટલા. શિયાળાની અંદર સૌથી મીઠું અને સૌને ગમતું ધાન જે કહેવાય છે એ બાજરીના રોટલા છે. હવે હું એક એક રોટલો તૈયાર કરીશ, ટીપીશ અને બનાવીશ. બાજરીના રોટલાની અંદર લોટને આપણે જેટલો મસળીએ એટલો રોટલો મીઠો થાય, એટલો રોટલો સોફ્ટ બને. બસ બસ.
અત્યારે હું તમને ઓળખાણ કરાવું, આ છે મારા સાળા સાહેબ, મારો સાળો રાહુલ. અને અત્યારે GANDHINAGARમાં રાહુલના ઘરે, એટલે કે મારા સાસરે અમે આવ્યા છીએ અને આ બાબતે રાહુલની પણ કોમેન્ટ લઈએ.
જોવા જઈએ તો શશિકાંતભાઈના જે વિડીયો છે એમાં ખાણીપીણીના વિડીયો લગભગ ઓછા હોય છે, પણ જે હોય છે એ બધા મજેદાર હોય છે. ધોળકા પાસે ખેતરની અંદર એમણે જે બ્લોગ બનાવ્યો હતો એ જોયા પછી મને લાગ્યું કે હવે એમને GANDHINAGAR પણ ઇન્વાઇટ કરવા જ પડશે. અને એમાં સૌથી મોટો ફાળો મારા વાઈફનો, કે જેમણે બધી આ મહેનત કરી છે.
રાહુલની વાઈફ એટલે ટ્વિંકલ, જે હમણાં તમને મેં બતાવી, મસ્ત રસોઈ કરે છે. મેં તમને કીધું કે સરસ રસોઈની એક્સપર્ટ છે, બહુ જ સુપર શેફ છે અમારા ફેમિલીમાં. અને હમણાં તમે એને બાજરાના રોટલા ટીપતી જોઈ, એ ટ્વિંકલ રાહુલની વાઈફ. અને આખા આ કાર્યક્રમમાં રસોઈની બધી જવાબદારી ટ્વિંકલે લીધી છે અને અત્યારે રાહુલના ઘરના આંગણે અમે લોકો બધા મોજ કરવાના છીએ. રસોઈની તૈયારી ચાલી રહી છે.
સૌથી પહેલાં તો રીંગણનો ઓળો, એની સાથે તીખા મરચાં, બાજરીના રોટલા, ગોળ, છાશ અને વઘારેલી ખીચડી.
અરે વાહ, ક્યાં બાત! આય હાય હાય હાય, સુપર, હા હા, ક્યાં બાત! તો મિત્રો, આજનું આ મેનુ સાંભળીને તમારા મોઢામાં પણ પાણી તો આવવાનું જ છે. ખબર અમદાવાદમાં આ પહેલો ફેમિલી વ્લોગ થવા જઈ રહ્યો છે અને એમાંય શિયાળાની કડકડતી સાંજે અમે લોકો બધા આંગણામાં દેશી ઢબથી ચૂલો સળગાવીને બાજરાના રોટલા ખાવાના છીએ, રીંગણાનો ઓળો ખાવાના છીએ. અહીંયા મને દેખાઈ રહ્યું છે કે વાલુ દાદાની લીલી વાડીમાં ટ્વિંકલબેન અને સૌથી મોટા બેન ઈચુબેન, એટલે કે હેમાબેન, બે જણા ભેગા થઈને રોટલા પૂરેપૂરા બનાવી રહ્યા છે અને રોટલા ગરમા ગરમ તૈયાર થઈ રહ્યા છે. જમવાની હવે પૂરી તૈયારીઓ. આ છે હેમાબેન. હેમાબેન, સામે જુઓ.
હેલો, આવો અમારી લીલી, મારા પપ્પાની લીલીવાડીમાં સરસ મજાનો બાજરીનો રોટલો અને ટ્વિંકલ ભાભીએ બનાવેલો સરસ મજાનો રીંગણનો ઓળો ખાવા.
ચાલો,
આવો ગરમા ગરમ બાજરીના રોટલા ખાવા.
વાહ.
ભાઈ, ઘઉંના રોટલા તૈયાર.
હા, સરસ.
શશી.
વાલુ દાદાની વાડીમાં એમની સૌથી નાની દીકરી, એટલે કે મારી વાઈફ ધર્મી અને મારો દીકરો નિસર્ગ બંને બેઠા છે અને બંનેની સાથે આ આખા પ્રોગ્રામની રૂપરેખા જાણીએ, એમના શું વિચારો છે, એમની શું પ્રતિક્રિયા છે એ બાબતે જાણીએ.
હેલો એવરીવન, ઘણા ટાઈમથી આ પ્લાન વિચારણા હેઠળ હતો અને ફાઇનલી આજે બની રહ્યો છે. મારી ભાભી ટિંકલ એ બહુ જ એક્સપર્ટ છે જમવાનું બનાવવામાં.
હેલો, ઘણા વિન્ટર્સથી અમે લોકો આવું પ્લાનિંગ કરી રહ્યા છે કે કંઈક આવું બધા ભેગા મળીને DINNER ને એવું બધું કંઈક પ્લાનિંગ હોવું જોઈએ, પણ ટાઈમની અનુકૂળતા આવતી નથી. ફાઇનલી બધા લોકો ભેગા થયા છે અને ખાવાનું મસ્ત બનાવ્યું છે અને I am very hungry.
હા, હાય ગાઈઝ, મારું નામ ઉત્પલ છે. અમારે આખું ફેમિલી GATHERING થયું છે અહીંયા. મારી મમ્મીએ અને અમારા દાદાએ બધાએ પ્લાન બનાવ્યો હતો કે અહીંયા અમે લોકો ભેગા થઈને દાદાની વાડીમાં અમે લોકો સાથે મળીને જમવાનો પ્રોગ્રામ રાખીશું. તો આજે અમે એ વસ્તુ ફાઇનલી સક્સેસફુલી એ વસ્તુ કરી રહ્યા છીએ. બધું બની ગયું છે, તો હવે અમે બધા સાથે મળીને મસ્ત ભોજનનો આનંદ લેવાના છીએ.
જેટલી જેટલી વસ્તુઓ બનાવી હતી એ બધી થાળીમાં પીરસાઈ ગઈ છે અને બધી વાનગીઓ હવે મારી રાહ જોઈ રહી છે, મારી ભૂખને ચેલેન્જ કરી રહી છે કે હવે મારાથી નહીં રહેવાય, હવે પણ હું તૂટી પડું છું. વાલુદાદાની વાડીમાં શિયાળાની મોજ કરવા માટે બધા અમે લોકો હવે તૂટી પડવાના છીએ.
ડીશમાં વાનગીઓ લઈ લીધા પછી હવે એવું લાગે છે કે બ્લોગમાં બોલવાની પણ તાકાત નથી રહી, એટલે હું પહેલાં હવે જમવાનું ચાલુ કરું છું. Thank you.
એ છાસમાં જરૂર હોય.
લે રહો, લસણની ચટણી આપો.
મસ્ત બન્યું છે.
મીઠું અહીંયા અંદર પડ્યું છે અહીંયા. અને
તમે પણ જ્યારે ફેમિલી સાથે રાત્રે DINNER માં આવી રીતે દેશી ઢબથી બાજરાના રોટલા અને એટલે ચૂલા પરના બાજરાના રોટલા અને રીંગણાનો ઓળો ખાવાની મજા જ્યારે પણ માણી હોય, મને કોમેન્ટમાં જરૂર લખજો અને તમારો એક્સપિરિયન્સ મને શેર કરજો કે કેવું હોય છે જ્યારે આપણે બેક ટુ our origin, આપણા પોતાના જે પોતાની ઓરિજિનલ સ્ટાઇલ છે, ગામઠી સ્ટાઇલ, એ પ્રમાણેનું ભોજન લઈએ અને ફેમિલી સાથે બધા ભેગા મળીને DINNER કરીએ તો એ એક્સપિરિયન્સ કેવો હોય છે, તમે મને જરૂર કોમેન્ટમાં તમારો એક્સપિરિયન્સ શેર કરજો. વાલુદાદાના ત્રણ જમાઈઓમાંથી હું અત્યારે એકલો હાજર છું. બીજા જે વચલા જે ડૉક્ટર જમાઈ છે એ અમારો DINNER પ્રોગ્રામ છોડીને એમની બેડમિન્ટન પ્રેક્ટિસમાં જતા રહ્યા છે, તો અત્યારે 9:30 સુધી હજુ પહોંચ્યા નથી. સૌથી મોટા જમાઈ જે છે એ અમદાવાદથી આજે એમના કોઈક શેડ્યુલના કારણે એમણે આવી શક્યા નથી, એટલે હાલ પૂરતો તો હું એકલો જ અહીંયા હતો, પણ બધાએ અમે હળીમળીને જમી લીધું છે.
વાલુદાદાની વાડીમાં અમે લોકોએ શિયાળાની મોજ માણી લીધી છે. તો આજનો આ એપિસોડ હું અહીં વિરામ આપું છું. આશા છે કે આ ફેમિલી વિડીયો આપને ગમ્યો હશે. ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ સાથે હું SHASHIKANT VAGHELA ખબર અમદાવાદમાં આ સાથે આપની રજા માંગુ છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.